તળાજા ખાતે 14/4/2025ને સોમવારના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા તળાજા શહેરમાં મહારેલી અને બાબા સાહેબની પ્રતિમા ખાતે મહાસલામી અને મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સ્વયં સૈનિક દળના સૈનિકો ઉપસ્થિત રહેશે, તો સમાજના ભાઈઓ તથા બહેનોએ વિશાળ સંખ્યામાં રેલીમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
જય ભીમ, નમો બુદ્ધાય. ભારત રત્ન, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 134માં જન્મદિવસ નિમિત્તે સ્વયં સૈનિક દળ દ્વારા 14મી એપ્રિલ 2025ના રોજ સવારે 9 કલાકે મહુવા ચોકડીથી એભલ દ્વારથી પ્રસ્થાન થઈ મેન બજાર, વાવ ચોકડી, સરતાનપર રોડ, મજૂર સોસાયટી, ગોપનાથ રોડ થઈ એસટી બસ સ્ટેન્ડ પાસે બાબા સાહેબની પ્રતિમાએ રેલી સ્વરૂપે સલામી અર્પણ કરીને વ્યાયામશાળા અખાડા સુધી જશે, જ્યાં મહારેલી, મહાસલામી તેમજ મહાસભાનું આયોજન કરવામાં આવેલ છે. તો સમાનતા, બંધુતા, ન્યાય અને બંધારણીય મૂલ્યોને સમર્પિત તળાજાની જનતાને સ્વયં સૈનિક દળ એસએસડી તરફથી આમંત્રિત કરવામાં આવે છે. જય ભીમ, નમો બુદ્ધાય.